ભરૂચના સાંસદ mansukh vasava છેલ્લા કેટલાક દિવસથી જળ, જંગલની અને જમીનની વાત કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લે તેમણે જણાવ્યું હતું કે જંગલની જમીનને લઈને તેમણે કેવા કેવા કામ કર્યા છે તેની વાત પણ કરી હતી, પરંતુ હવે આજે તેમણે વાત કરી તેને લઈને પણ હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અને બીજા જે કોંગ્રેસના નેતાઓ છે તે પણ ક્યાંક આક્રમક થઈ ગયા છે, કારણ કે તે લોકો સવાલ પૂછી રહ્યા છે કે મનસુખભાઈને હવે જંગલની ચિંતા કેમ અચાનક થવા લાગી. તેને લઈને તેમણે સવાલ એટલા માટે પણ ઉઠી રહ્યા છે કે પહેલે તો mansukh vasava પ્રહાર કરવા માટે જાણીતા હતા, તેઓના પ્રહાર કરતા વિડીયો વાયરલ થતા હતા, પરંતુ હવે જ્યારે જંગલની ચિંતા થઈ તો આમ આદમી પાર્ટીના જે narmada જિલ્લાના ઉપપ્રમુખ છે તેમણે mansukh vasava પર પ્રહાર કર્યા હતા. devendravasavaએ તેમને યાદ દેવડાવ્યું કે તમને હવે અચાનક જ આ જળ, જંગલની જમીનની ચિંતા કેમ થવા લાગી છે? પહેલે તો તમે કંઈક અલગ વાત કરતા હતા, હવે શું તમને કેમ તમને હવેથી જંગલની અચાનક જ ચિંતા થવા? પહેલે તો તમે જમીન ખેડવાને લઈને પણ કંઈક અલગ વાત કરતા હતા. આપણે જોયું છે કે જ્યારે ઘણી વખત જે mansukh vasava છે તેમની જે વાત હતી તે સામે આવતી હતી ને જંગલની જમીન ખેડવાને લઈને અગાઉ પણ તેમણે કહ્યું હતું કે તમારા જે પશુ છે એ ક્યાં ચરવા જશે જો જંગલની જમીન ખેડાઈ જશે. હવે mansukh vasava કંઈક અલગ જ વાત કહી રહ્યા હોય તેવી વાત સામે આવતા જે devendravasava છે તેમણે પ્રહાર કર્યા હતા. આપ સાંભળો કે devendravasavaએ શું કહ્યું હતું.
આજે bharuch લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ જ્યારે રાજપીપળા ખાતે કહેતા હોય કે જંગલ બચાવવું જોઈએ અને આ સૃષ્ટિનું જતન કરવું જોઈએ, એવું ભરૂચના સાંસદનું સ્ટેટમેન્ટ છે કે જંગલ આપણે બચાવવું જોઈએ. ખૂબ સારી વાત કહેવાય કે મનસુખ સાહેબ આજે જંગલ બચાવવાની વાત કરી રહેલા છે, એ વાતમાં અમે સહમત છે. અને mansukh vasava આ જંગલ માટે બોલ્યા એટલે આદિવાસી બચાવવા માટે બોલ્યા એવું અમે પણ માનીએ છીએ. ખૂબ સારી બાબત કહેવાય. પરંતુ chatishgarhમાં જ્યારે હસદેવ મુકામે આદિવાસીઓના એક લાખ સિત્તેર હજાર હેક્ટર અંદાજિત જમીન, જેમાં ઝાડ નવ લાખ કાપવાની જે આ ભાજપ સરકારની જે નીતિ છે, અત્યારે અંદાજે પચાસ હજાર વૃક્ષો કપાઈ ગયા. અને આ ભાજપ સરકારે chatishgarhમાં સરકાર બેહતાની સાથે જ એમણે પહેલાં પહેલાં આદિવાસીઓને ટાર્ગેટ કર્યા છે. જ્યારે નવ લાખ વૃક્ષો કાપવાનો ભાજપનો એક મોટું આ અભિયાન ત્યાં ચાલે છે અને તેમાં તો પચાસ હજાર વૃક્ષો કપાઈ ગયા, તો અંદાજે મશીનરી ત્યાં પાંચસોથી વધારે કટર મશીનો છે, તેમાં પચાસ હજાર વૃક્ષો કાપીને અને તેમાં બ્યાસીથી વધુ જાતના પશુ પક્ષીઓ રહી છે અને એકસો સડસઠ પ્રકારની વનસ્પતિઓ છે અને બે હજાર વર્ગ વર્ગ કિલોમીટરમાં હજારો આ દેશનું છે, કારણ કે આદિવાસીઓના સાચા નેતા લડતા હોય એમને જેલમાં નાખવાનું અને ષડયંત્ર કરીને ફસાવવાનું, એટલે અમારે ભાજપની સરકાર પર એ જ અપેક્ષા રાખીએ છીએ તઈના આદિવાસી લોકોને રંજાડવાનું બંધ કરે, કારણ કે તઈના અંદાજિત મોટા મોટા ગામો એ જંગલમાંથી વિસ્થાપિત કરે છે અને તઈના આગેવાનો સરપંચો છે, તાલુકા પંચાયતના સભ્યો છે, એમને ઘરમાં આદિવાસી આગેવાનો છે એમને ઘરમાં કેદ કર્યા છે. એટલે મારે આદિવાસી જેટલા પણ નેતા છે એમને મારે કહેવું છે, બે હજાર વર્ગ કિલોમીટરમાં એ જગ્યામાં હાથીઓનું આ દેશમાં બહુ મોટું જંગલ આવેલું છે અને જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે chatishgarh વાસીઓને આ ભાજપના એજન્ડામાં એ પણ કીધું હતું કે અમારી સરકાર બેસે તો હસદેવ કોઈ દિવસ વિસ્થાપિત ના થાય અને હસદેવનું જંગલ છે એ સહી સલામત રહેશે. પરંતુ આ ભાજપની જે તાનાશાહી સરકાર છે અત્યારે એમની કથની અને કરણીમાં કેટલો ફરક છે એ આજે રૂબરૂ આખું દેશ જોઈ રહેલું છે. પરંતુ આટલું મોટું આજે વૃક્ષો કાપવાનું જે ષડયંત્ર છે ભાજપ સરકારનું, નવ હજાર નવ લાખ વૃક્ષો આજે કાપવાની જે એ લોકોએ જે તૈયારી અને અત્યારે મુહિમ ચાલુ કરી દીધી, પચાસ હજાર વૃક્ષો તો કપાઈ ગયા છે. ત્યારે મારે એટલું જ કહેવું છે, જ્યારે આદિવાસીઓ આટલા મોટા જંગલ, જે આદિવાસીઓ આટલું મોટું જંગલ બચાવ્યું અને ભાજપની સરકાર આજે જે જંગલને નિકંદન કાઢી રહેલી છે, ત્યારે મારે મનસુખભાઈ વસાવાને મારે એટલો જ પ્રશ્ન છે કે જ્યારે તમે વૃક્ષ બચાવો, જંગલનું જતન કરો એવું તમે લોકોને મોટી મોટી મોટા મોટા ભણગા ફૂંકો છો, ત્યારે આજે તમારી ભાજપની સરકાર આજે નવ લાખ વૃક્ષો કાપવા જઈ રહેલી છે અને તેમાં તો પચાસ હજાર વૃક્ષો તો કાપી નાખ્યા છે. તો આજે મનસુખભાઈ વસાવા કેમ ચૂપ છે? આદિવાસી સમાજને આ પ્રશ્ન છે કે આ ભાજપના જે પણ આદિવાસી આગેવાનો છે એમને આ સરકાર બોલવા નથી દેતી, પછી એ લોકોને ખબર નથી.
જંગલની જમીન ખેડવાને લઈને chaitar vasava પર જે ફરિયાદ થઈ અને ત્યારબાદથી જે વિવાદ થયો છે, સમગ્ર એ ઘટના અમે અહેવાલ સતત આપને બતાવતા રહીએ છીએ. ત્યારબાદથી જ ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવાના જે બોલ છે એ ક્યાંક ને ક્યાંક આક્રમક હતા chaitar vasava પર, પરંતુ હવે તેઓ અચાનક જ જંગલની વાત કરતા જોવા મળી રહ્યા છે, જેને લઈને જે રાજકીય માહોલ છે તે ગરમાયો છે અને ભરૂચનો જે માહોલ ગરમાયો છે ત્યાં ક્યાંક ને ક્યાંક જે બીજા નેતાઓ છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના, તે સવાલ પૂછી રહ્યા છે મનસુખ વસાવાને કે કેમ હવે તમને જંગલની અચાનક જ ચિંતા થવા લાગી, કારણ કે બે હજાર ચોવીસમાં ચૂંટણી આવી રહી છે અને સામે પક્ષે chaitar vasava છે, એટલે કદાચ તેમને ચિંતા થઈ હોય અને એટલા માટે તેઓ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓને બતાવવા માંગતા હોય કે મને તમારી ચિંતા છે, એવું ક્યાંક ને ક્યાંક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
હાલ તો સમાચારમાં બસ આટલું જ. અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.